કે મારા બાપા ને દાદા નું નામ હતું બેસન ગરાસીઓ હું નામ હતું બેસન ગરાસીઓ ને કેટલી બાઈ હતી ખબર હાથ બાઈ મારા દાદા મારા બાપા ને દાદા હાથ પાયું મારા મારા દાદા ને શ્યા અને મારા બે હું સમજાય બા અમારું દોહી મેલી બાપો તો ઉઠ છે તો આ અમારી ખાલી દોહી મેલી છે આ અમે તમારે ભાઈ દેરા તી મરો બીએ ન કરો હાલો જો અમે સત્રીને બીએ નો

રૂમ માંથી ઘર માંથી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું તો એક છોકરો આવી મને કીધું પણ તમારા છોકરા ને થઈ ગયો હું તો હું ત્યાં ઉઘાડામાં ધોઈ ગયો ગાડીમાં બેન પુષ્પટી ન પીરું એટલે બોલો રાખો જો સીધી બાસરી બધે ઉતરા જો જોયું પંદર વી જણા એટલે મેં કહ્યું આ તો લોક ગોંડલ દરબારનો દીકરો છે આબુદાર માણા છે એટલે મેં કહ્યું આબુનો મતો બીયો જા કઈ ઠંડુ બંડુ પીવું તો કે

રાજુ સોનકી ના દીકરા મેઘવાન સમાજમાં બાવીસ નો ચોર્યાસો સંતો થઈ ગયા છે ભીમ સાહેબ બાળક સાહેબ શ્રીકામ સાહેબ આપણા રોહિદાસ સાહેબ એવા બાવીસ નો ચોર્યાસી સંતો અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈ અમારા છોકરા ઘોડી ઉપર કે તમે એલા પર તમને હું કહું છું કે અમે વચલેલા શ્રી અમારા બાપા ભૂલ કરી અમારા ગોહા ભૂલ કરી એટલે અમે અમારે તમારા ભાઈ ને ઉતારો છો પાણી આવે તો બાપા અમે એ સમાજ છીએ આ પાણી વાળો સમાજ છે તો બીજા ના કુવામાં પાણી કાઢી શકતા હોય

તો સૌન માં ફોટો ફોટાવી દે વળી વખત બીજો આવીને કે કે ભાઈ ઓ ભગવાન કૃષ્ણ નું કામ હારું તો કૃષ્ણ ભગવાન નો પ્રાચીન ફોટા જો હોય ને તો ગાજો તલી પરમાત ના ઘેરે ગામડાઓ પ્રાચીન ફોટા તમને ભગવાનના ના જોવા મળે તમે સનાતન ધર્મ ની વાત કરો છો સનાતન ની હંમેશા મૂળ એટલે કાફી ના દરબાર ની જયારે આપણે વાત કરીએ ત્યારે આ લોકોએ ધાતુ નું બનાવ્યું અને એની ઉપર સરત મિત્ર રજત બપાય એને એટલું જ કીધું કે પેલા તમે શરૂઆત કરો એને એવું કીધું કે દસ થી અંદર આ ધાતુ નું ટેકતું તમે હાલી ને નહીં તો તારું ધરતી માથું કલમ કરી નાખ્યું એટલે રોહિદાસ તમારે એમ કીધું નવ થી તમારો દસ મારો તમે પેલા ઓલા યજ્ઞ કર્યા અને કઈ ઘી નાખ્યું કઈ ઘણું કર્યું ધાતુ નું પુત્ર હાલે ભાઈ

ગોંડલ તાલુકામાં માં ક્યાંય અત્યાચાર થાય મને બોલાવી દઉં કેવા માંગુ છીએ મારા ગુના મૂલકા રાજુ સોલંકી પાંચ ગુના એના છોકરા ઉપર ગુના એના જીનકા છોકરા બે ગુના તો કોઈ મારા મેળા ની ભાઈ

私は勝ちにわんか、この人、さんでやぼう。